ખાસ વિશેષ લગાવ હોવાને કારણે કચ્છ જિલ્લા માટે વિવિધ વિકાસ કામો માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઝડપથી વિકાસકામો થઈ રહ્યા છે એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર બાયપાસ રસ્તો કે જે કુલ રૂપિયા એકસો અગિયાર કરોડના ખર્ચે એ રસ્તો બનવાનો છે અને એ રસ્તો આવતા દિવસમાં નાગરિકો વિદ્યાર્થીઓ આગેવાનો ટ્રક માલિકો ટ્રાન્સપોર્ટરો વિવિધ ખેત પેદાશો લઈને અવર જવર કરતા લોકો તમામ વર્ગ સમૂહના લોકો માટે આગ આવાગમન માટેનું એક મહત્ત્વનો માર્ગ બની રહેશે એવા રોડનું આજે કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ માન્ય વિનોદભાઈના હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું આ કાર્યક્રમમાં એમની સાથે જ માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય દેવજીભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ટ્રાન્સપોર્ટરો વિવિધ સોસાયટી વિસ્તારના લોકો રોજબરોજના જીવનમાં જે કંઈ રસ્તાઓ સ્પર્શતા હતા એવા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને સરકારના આ લોકપ્રિય કામમાં સહભાગીતા દર્શાવીને આજે આ રસ્તાનું ખાતમુહૂર્તનું કામ સંપન્ન કરવામાં આવ્યું આજ રોજ અંજાર બાયપાસ રોડનું એકસો ને દસ કરોડ રૂપિયાના ખર્ચે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહજી જાડેજા જિલ્લા ભાજપના અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચન અને જેમના માધ્યમથી આ રાજ્ય સરકારમાંથી મોટી રકમ મંજૂર કરાવીને આ વિસ્તારની અંદર સારું કાર્ય કર્યું છે એવા ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ સાહેબ સૌની ઉપસ્થિતિની અંદર આજે રોડનું ખાતમુહૂર્ત થયું છે જે પ્રકારે વાહનોની આવન જાવન વધતા જતા વાહનો અને સતત ટ્રાફિકની સમસ્યા અંજાર શહેરને જોવા મળતી હતી અને તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રી પાસે સૌ લોકોએ રજૂઆત કરી અને આદરણા શ્રી સાહેબ અને બધા સ્થાનિક અમારા આગેવાનો દેવજીભાઈને બધાએ મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી હતી અને આજે એ જે રોડ મંજૂરી આપી હતી અને એ રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે એટલે અંજાર અને આ વિસ્તાર માટે ખૂબ ઉપયોગી રોડ થશે સૌને ખૂબ ખૂબ શુભકામના